જ્યાં માથું ટેકવીએ અને બધા કષ્ટો દૂર થાય એ સાળંગપુર ધામ. સાળંગપુર ધામમાં બિરાજમાન કષ્ટભંજન દેવનો મહિમા વર્ણવે ન વર્ણવી શકાય એવો મહાન, અદ્ભુત અને અદ્વિતીય છે. આ ભૂમિની રજ માત્ર દરેક દુઃખોને દૂર કરનારી પવિત્ર છે. એટલે જ આખું જગત કહે છે કે સાળંગપુરમાં હનુમાનજી મહારાજની મૂર્તિ નહીં પણ દાદા સ્વયં સાક્ષાત બિરાજે છે. સાળંગપુરની વાત તો આપણે જાણીએ છીએ અને શ્રદ્ધાપૂર્વક ત્યાં જઈએ પણ છીએ, પરંતુ વાત કરવી છે મહાપ્રતાપી, મહાસમર્થ, મહાવીર કષ્ટભંજન દેવની દિવ્ય મૂર્તિમાં યોગ શક્તિથી પ્રાણ પૂરનારા અનાદિ મૂળ અક્ષર સિદ્ધ ગર્ભયોગી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની. સ્વામિનારાયણ સંપ્રદાયની ધરોહર સમા ગોપાળાનંદ સ્વામીની પ્રાગટ્ય ભૂમિ ટોરડા જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને ગોપાળાનંદ સ્વામીની સમીપે જવાનો અવસર પ્રાપ્ત થયો. સાબરકાંઠાની ગિરિમાળાઓમાં વસેલા ટોરડા ગામમાં વિક્રમ સંવત 1837ના મહાસુદ આઠમને સોમવારે ખુશાલ ભટ્ટનો જન્મ થયો હતો. ખુશાલ ભટ્ટથી સિદ્ધ યોગી ગોપાળાનંદ સ્વામી બનવા સુધીની આધ્યાત્મિક યાત્રાની સાક્ષી રહી છે ટોરડાની ધરા. જે ઘરમાં સ્વામીનો જન્મ થયો હતો અને જ્યાં સુધી ટોરડા રહ્યા એ ઓરડા આજે પણ હયાત છે. એ ઓરડાને ભવ્ય અને કલાત્મક હવેલીનો આકાર આપવામાં આવ્યો છે. આ માત્ર હવેલી નથી, પણ ગોપાળાનંદ સ્વામીના બાળપણની દિવ્ય સ્મૃતિને સાચવી રાખતું એક જીવંત સ્થાન છે. આ જગ્યામાં એક દિવ્ય, અલૌકિક અને ઐતિહાસિક ઘટનાના દર્શન થાય છે અને એ છે ભગવાન શામળાજી સાથેના ગોપાળાનંદ સ્વામીના સંભારણા. ટોરડાથી થોડે દૂર એટલે કે 15થી 20 કિલોમીટરના અંતરે ભગવાન શામળાજીનું પૌરાણિક મંદિર આવેલું. સંપ્રદાયના ગ્રંથોમાં ભગવાન શામળાજી ટોરડા આવીને બાળસખા ગોપાળાનંદ સ્વામી સાથે રમતા એવો ઉલ્લેખ જોવા મળે છે, જ્યાં ભગવાન શામળાજી તેમના ઝાંઝર ભૂલી ગયા હતા અને એ કથા ઘણી પ્રચલિત પણ છે. આ ઓરડામાં જે નવલી એટલે કે બારીમાંથી ભગવાન શામળાજી આવતા હતા એ બારી પણ છે અને જ્યાં ઝાંઝર ભૂલી ગયા હતા એ સ્થાન પણ છે. આ જ ગામમાં ભગવાન સ્વામિનારાયણનું સુંદર અને કલાત્મક મંદિર પણ છે. મંદિરમાં શ્રી ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ બિરાજમાન છે અને ગોપાળાનંદ સ્વામીનું સિંહાસન પણ છે. ટોરડા ગામમાં પ્રગટ થયેલા ગોપાળાનંદ સ્વામી માટે સમર્થ સંત શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના 142મા પ્રકરણમાં લખ્યું છે, અનુપ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ, ધન્ય ધન્ય દ્વિજની જાતિને જ્યાં ઉપન્યા ભક્ત અકામ, યોગી પૂર્વ જન્મના જેને વાલા સંગે અતિ વાલ, પ્રભુ સંગાતે પ્રગટ્યા ખરા ભક્ત નામ ખુશાલ.